નમસ્કાર, બેનિફિટ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું રાજવી. તો જાણીએ આજના મહત્વના સમાચાર. MSME ક્ષેત્રના એનપીએ, નોન પરફોર્મિંગ એસેટ્સમાં સામાન્ય વધારો થઈ શકે છે. આ વધારો નિકાસ કરતા એકમોમાં વૈશ્વિક આર્થિક પડકારોને કારણે જોવા મળશે. ક્રિસિલ રેટિંગ્સના રિપોર્ટ મુજબ વૈશ્વિક મંદીની અસર એમએસએમઈ પર પડી શકે છે, જો કે આ વૃદ્ધિ સામાન્ય રહેવાની ધારણા છે. મહારાષ્ટ્ર ભારતના મિલિયોનેર પરિવારોના મામલે ટોચ પર છે. મહારાષ્ટ્રમાં 1.78 લાખથી વધુ મિલિયોનેર પરિવારો છે. મુંબઈ એકલું 1.42 લાખ મિલિયોનેર પરિવારોનું ઘર છે, જે તેને મિલિયોનેર કેપિટલ બનાવે છે. આ રિપોર્ટમાં દિલ્હી, તમિલનાડુ અને ગુજરાત જેવા અન્ય રાજ્યોનો પણ ઉલ્લેખ થાય છે. હવે કર્મચારીઓ માટે પીએફ બેલેન્સ ટ્રાન્સફર કરવું સરળ બનશે. EPFOએ પીએફ ટ્રાન્સફરના નિયમોમાં ફેરફાર કર્યો. કર્મચારીઓ હવે AnnexureK ડોક્યુમેન્ટ પોર્ટલ પરથી સીધું ડાઉનલોડ કરી શકશે. આ ફેરફારથી પારદર્શિતા વધશે અને પીએફ ટ્રાન્સફર પ્રક્રિયા વધુ સરળ બનશે. સરકારી એઆઈ પહેલ BharatGen માટે MeitY તરફથી રૂપિયા 900 કરોડનું ભંડોળ. IIT બોમ્બેના પ્રોફેસરોના નેતૃત્વમાં એઆઈ મોડેલ વિકસશે. 22 ભારતીય ભાષાઓમાં હવે એઆઈ સિસ્ટમ ઉપલબ્ધ બનશે. દરેક નાગરિકોને મળશે હવે એઆઈની સુલભતા. TCC concept furniture retailer પેપરફ્રાયને હસ્તગત કરવા તૈયાર. ડીલની નાણાકીય શરતો જાહેર નથી. નબળા વેચાણ અને ખોટથી પેપરફ્રાય મુશ્કેલીમાં. અધિગ્રહણથી ટીસીસી ઈ કોમર્સ હાજરી મજબૂત કરશે. તો આવા જ મહત્વના સમાચારો જાણવા માટે જોડાયેલા રહો Benefit News સાથે.